એ પૈસા નથી અને કાંઈ કે હવે ગમતું નથી, હવે કરવું હું? લાઈન કાંઈક થોડાક ખિસ્સા પૈસા ભર્યા હોય તો સારું તો લાગે. એટલે આવો આવો મનુભાઈ, આવો આવો, કેમ છે? સારું હો. કેમ કેમ?
તમારે આંખે તમારે આંખે હું થયું?
એની વાત જવા દે ને.
હા, કોને?
તો તું કાલે હતો ક્યાં?
કાલ હું બહાર જવાનું હોય ને એટલે.
બાર ગામ ગયો તો?
હા.
બાર ગામ ગયો તો? હે, એટલે તને નથી ખબર. હા, ઓલો રાજુ છે નહીં, હું એનો ઘૂંસ તો મેં દીધો આંખ ઉપર.
હા.
હવે છે ને એ કામ કર્યું, એને મને ઘૂંસ તો માર્યો. હા, ઓલા જબભાઈ છે ને પૈસા લઈ ગયા ઓલા લંબુભાઈ ના. હવે છે ને આપણે એ બેન છેતરી જવાના. હું જાદુ શીખીને આવ્યો, તને ખબર છે?
હમ.
ખબર છે તને?
ના ના.
હા, એ તો
ઓય બાપા, ઓય બાપા.
ખોટું હું બોલશો? તને થોડી ખબર હું એકલા આમ જામ તપસ્યા કરતો હતો રાતે. આ મને આખું જો લાલ લાલ થઈ ગઈ ને, રાતે હું તપસ્યા કરતો હતો.
હા.
તે કામ કરે ભાઈ ને અને રાજુભાઈ ને બેને બોલાય આય જા.
અરે લ્યો, બોલો તો.
આ જા જા.
હવે કાલ મને પૈસા ભેળા છે કઈ પચાસ હજાર. હા. તો ઉભો રે, મારી બોક્સિંગ જોતું હોય કેમ કેવી મારી બોક્સિંગ? ઊભો રે, હવે મારી બોક્સિંગ તને દેખાડો. ઓ બાપા, ઓ બાપા, ઓ બાપા, ઓ બાપા, હું લેવું મારું તે પર
તે મને બોલાવવા પડ્યો.
મેં તે કીધું એમ ભીખો માર્યો એમ તે મને બે લાખ મારી, મેં તને એક જ ફેરી પાડ્યું તો તું જો પડી ગયો કોઈ બે ફેરી અને મને બે લાખ મારી વસૂલ. હા. હમ યા, હવે તમને બોલાવો હવે પછી.
હે,
આ તમે લુખી ના છો.
કોણે કીધું અમે લખીના?
કાલ તમે પચાસ હજાર લઈને આવો. કાલ પૈસા લઈને આવો તો આવો અમારી જગ્યાએ. હાલો, હા તે હાલો.
હવે ઓલો મનુ ગયો ને અહીંયા રહ્યો, અબદે હબદે બોલાવે ને આવે તો સારું. હું જાદુ શીખીને આવ્યો છું. હા, હવે હાલો ને હવે
તો થોડોક ટાઈમ પડ્યો હતો.
શું કામ પડ્યું?
એ આ ઘણા કાંઈક ફાઇટિંગ ફાઇટિંગ કરતા હતા, માન માન છૂટા પડે.
અરે વાહ, એ ફાઇટિંગ ફાઇટિંગ કરતા હતા.
હા, કાલ ઓલા તમને નતો મને ભીખો તેને મને વાત કરી, તમે એને સામે ઢગલો નથી ઓલા પડે નાખી દીધું.
હા વાહ, એ તને નાખી દીધો. તો પેલા તું અહીંયા તો
ઓ બાપા, ઓ બાપા,
તું પૈસા લઈને ગયો, મને કહેવાય નહીં, આપણે બે અડધો અડધો ભાગ પાડી દે.
બા તમે માનતા નતો તો મારે શું કરવું?
અને તું અહીંયા તો અહીંયા તો
ઓ બાપા, ઓ બાપા.
મેં તને માર્યો એટલે તે લંબુભાઈને કહી દીધું.
હા.
હા એટલે આ પાડશો.
લે. હા. હે એ તે કીધું અહીંયા આવજે.
આયા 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 આયા.
અહીંયા તો.
બાપા બસ હવે બે જાઓ, જે કામ થી કરો. હાલો
મારા લાખ રૂપિયા વી ગયા.
તારા લાખ રૂપિયા મને અડધો ભાગ ના દેવાય?
અડધો ભાગ
કોઈ કરવાનું છે આપણે, બરાબર? શું કામ હતું? હા હવે યાદ આવ્યું. મારે જાદુ કરવાનું છે.
હતું.
પૈસા ટકા જાદુ કરી.
હે કરજો.
હા તું મારે યાર ભાઈ પણ પાર્ટનર માં છો, તું મને ના પાડશો?
અમે તો હાથ પાડ્યું છે, પણ તમને તમારી ઉપર અમને વિશ્વાસ નથી. તમે કરી શકો એક ટકો વિશ્વાસ નહીં.
એવું છે? હા તો લાવો કાંક વસ્તુ, હાલો ગાયબ કરી દો.
હા બોલતે છે.
હે તો પેલા કહું ગાયબ થઈ ગઈ પછી લાવી નહીં દઉં.
ઓ
હા તે વાંધો નહીં, આ તો લાવી પડશે તો પછી તને નહીં દઉં એ પછી ભાઈ.
કેમ?
એમ જાદુ છે ભાઈ.
જાદુ છે એ અઘરું છે.
હા તો જોજો આ છે પેન, ગાયબ કરી દઉં.
હા કરજો.
પૈસા અત્યારે મને પૈસા દેવાના
કેટલા?
અ, જેટલા દે એટલા, દસ હજાર આપજે ને.
ઓ એટલા બધા મારી પાસે નથી.
તમારે બેન પાંચ પાંચ હજાર નો આમ.
ભાગ લેવો પડે. દસ રૂપિયા આપી પાંચ પાંચ નો ભાગો પાડી લીધો. એમ
હા ભલે હાલો દસ રૂપિયા દસ રૂપિયા દસ ના વીસ કરી દે હું.
ઓ
તો તો ધ્યાન રાખજો.
ઓ
જોજો ગાયબ કરી દઉં.
કરજો.
ઈમ ક્લીમ ઈમ ક્લીમ સાત.
એ લે આ ક્યાં ગઈ? આ ક્યાં ગઈ?
આ પણ લ્યો ને ભાઈ, જોઈ લ્યો ને, લ્યો ને.
આ આના ગીંજામાં ગીંજા ચેક કરો.
એટલે ભાઈ નો હોય. પેલા તમે બેસી જાઓ, બધા મારી વાત સાંભળો, બેસી જાઓ.
એ પેડ ગાયબ થઈ ગઈ, પેડ ગાયબ થઈ ગઈ.
તું રાજી થા તમ તારે. બોલો થઈ ગઈ ગાયબ?
હા
ઉભો રહો, ઉભો રહો. આ રૂમાલ ગાયબ કરીને દેખાડો.
કરી દઈશ
હા
ત્યાં સુધી અમે હાથું ના માનતા.
અનબોલ કરી દઈશ, અનબોલ કરી દઈશ તો.
એ ઉભો રહો. બોલ પેન તો તમે ગીંજા ફીંજામાં નાખી દીધી છે.
હા તો હવે પાક્કા મને વીસ હજાર રૂપિયા દેવાના બોલ.
ઉભો રહ્યો. હા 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 ઈ દીધી છે એમ કીધું.
હા હા હું દે.
નહીં તું નહીં દેતો, તારી પાસે ક્યાં કઈ છે? હા મને ખબર છે. અને તે કાલે મને ઘૂંસતો મેલો હજી દુખે છે. અને તું પચાસ હજાર લઈને ઘરે મૂકેલા છે ને એ લેતા આવજે.
હા
હવે ઓલા પૈસા મારી પાસેથી પછી લઘુભાઈ લઈને લઈ ગયા હતા.
તમને કોને કીધું મારી પાસે એમ પસાવે?
તો જો હવે આ રૂમાલ હું ગાયબ કરી દઉં છું, બરાબર?
ઓ
ધ્યાન રાખજો, કાન ખોલીને જોજો. આંખેથી નહીં દેખાય, કાનેથી સંભળાય ખરી ને. તો જોજો હવે એ આ ગાયબ. હવે મંત્ર નહીં બોલું, નકર તમે શીખી જાઓ.
એ યાર રૂમાલ રૂમાલ ગયો.
એમ પૈસા આપણા પાણીમાં ગયા.
ઓ બાપા, ઓ બાપા, મારા પૈસા પાણીમાં ગયા.
એ બાથરૂમ બાથરૂમ બંધ કરો. હાલો લાવો હાલો.
નથી એ ક્યાં પૈસા લઉં?
એમ થોડું હાલે. એક કામ કરે, હું તને તારા ઘરે મોકલી દઉં, તું પૈસા લઈને આવજે. જો ઘરે મોકલી પાંચ મિનિટમાં તને તરત અહીં બોલાવી લે, તરત પૈસા લઈને અહીં આવી જઈએ. નકર તારે આમ જો
પાંચ મિનિટ નહીં, અડધી કલાક કરવાની.
અડધી કલાક નહીં, નહીં દસ મિનિટ, એની પાંચ જ મિનિટનો સમય.
દસ મિનિટ, દસ મિનિટ, પાંચ મિનિટમાં ગોતવા પડે ને તો કેમ નીકળી જવું.
આ વાંધો નહીં, પાંચ મિનિટનો સમય.
પાંચ મિનિટ નહીં, દસ મિનિટ.
હાલો દસ મિનિટ. હાલ હું તને ગાયબ કરી દઉં. તું આ નાઈટમાં ને કાંઈ ગાયબ થઈ જાય. હાલ પારે તું.
હાય, જો તને ગાયબ કરી દો.
મને હજી મને
ના ના, એને નો અટતો. એ તું આ ઊભો થઈને તો તો હાય, હવે તને ગાયબ કરી દો. પૈસા ગોતી તરત આવી હું તને તરત પાછો બોલાવી લે. ખાલી એ થયું તો ધોકો લઈને ઢીબી નાખ્યું.
ઝાટ એટલે મારા ભાઈબંધને ગાયબ કરી દીધો.
હવે તું રોવાનું બંધ કરીને બે લાખ તાર ભાઈ પૈસા લઈને આવે છે, પછી બોલાવી લે હું એને. બે જા તું તે તું એક કામ કર, એમ તો તાર બે હુના તું ધોકો લેતા જા. ખાલી થઈને તો ઢીવી નાખો સાર.
આ વજુભાઈ ધોકો લેવા ગયો, ધોકો તો
આયા તો યાર છે, મને ભાગવા દે પેલા, આમ વહી જવા દે.
કો જડતો નથી.
ગજુભાઈ બસાવું, ગજુભાઈ બસાવું.
જો ઓલો પૈસા લઈને ન આવ્યો તો હું તને ઢીબી નાખવાનો સૌ, એટલે ધ્યાન રાખજે.
ગજુભાઈ, ગજુભાઈ
હે,
બસાવું.
ઓલો કાક શું લાગે? લાય હું એના એ બોલાવી લઉં. સાપ. હવે બે ના આયા હું ગજુભાઈ ગજુભાઈ કરશો? આ થથડવા કેમ મળ્યો? હું છું ધોકો ગોતતો છો અને ભૂત આવ્યું. એટલે ખોટું બોલ બોલ માને તું.
એટલે કેવું ભૂત હતું?
હું કેવું ભૂત હતું?
કેવું ભૂત?
આ શું બોલશો તું?
બોલાવો
હાલ તો તે એવું બોલાવું. અચ્છા, હા, એવો પૈસા લાય લાય હવે લાય.
બીજા કરો.
અરે ભાઈ બેસ આમ.
આવી તો વીસ હજાર.
આ વીસ હજાર. હાલો હવે ઉપડો, લાવજો. હાલો, ક્યાં ઉપડો?
હા હા, હું મારી બોલ પેન લઈ ગયો.
ઘરે લાવજો હવે. એટલે બોલ પેલે લઈ દેવાની.
હા,
હા તો લાય લાવી દો વીસ હજાર. પછી તોય પાછા હજી એક પૈસા દેવા જોઈએ. બોલ, પાંચસો રૂપિયા તો તારી પેન આવશે.
કેટલા? પાંચસો રૂપિયા વધુ ન લે.
નથી લેવો? નહીં. હા તો હાલ લાય, તારી પેન લઈ દો. હાલ. હા,
હું હું લીધું.
આ બે વસ્તુ લઈ દે. લે લે, તે ઉપર હાલે તું પૈસા રાખતો. હા, અચ્છા,
હમ આવી ગયો તો જો.
લો રૂમાલ લેવાની. હાલ તો પૈસા આયા, પૈસા લે. હા લે, હાલો હવે ઉપડો. હાલો જાવજો જાવજો જાવજો.
હા, કર છે.
હાલો હાલો, માંથી લાવો, જાવજો.
હાલ હાલ,
હાલ પાછું આવી જાવ, તાલ આવજો. હાલો,
તો હું એક લઈ ગયો પૈસા.
તમે જુઓ, આ પૈસા લેવાના હોય.
એ તો પૈસા લઈ ગયા છે વીસ હજાર રૂપિયા. મારા કાનમાંથી ધુવાડા નીકળે છે તારા.
ભાઈ, મારી પાસે પ્લાન પીડ્યો, રૂમાલ છે.
મારી પાસે તારી પાસે તો ઓલો ગાયબ કરી લેવો હતો ને,
ઉભો રહો. હા, છે છે.
છે ને?
હા,
ઉભો રે, કયો પ્લાન તો કે
અહીંયા
હા, ઈ કરી લે. મારી પાસે મારી પાસે છે, પકડી દે ખાલે. આમ આમ પવન નું ઉડી દા, આમ રાખ, પકડી રાખજો.
હા, શું ગઈ હવે હાથ પડવી. એ મનુભાઈ, વજુભાઈ,
અઢાર હજાર અને આ ઓગણીસ હજાર અને આ વીસ.
એ વજુભાઈ, અહીં હાલો, મોટું જીવડું નીકળ્યું.
તને કાંઈ સંભળાણું?
હમ ઓલા બે બોલા કાક મોટું જીવડું નીકળ્યું.
શું સંભળાણું? હાલ તો આપણે ન્યા જઈએ. હાલ તો પાંચ સાઈડ પાસેથી પૈસા લઈ લો. હાલ પકડ મારો હાથ.
હોય, થોડાક મને દેવા દો.
હા હા અચ્છા.
મધુભાઈ, લાગો લાગો.
હા, હું તો જાગી જ ગયેલો છું. બોલો ને, શું કામ હતું?
મોટું જીવડું નીકળ્યું તો આ હોલમાંથી.
હે, સારું.
તો આજે પંદર સેકન્ડ છે હવે.
ઓ બાપા, ઓ બાપા, ઊભો થા, ઊભો થા, ઓલા બે જાગી જાય.
પૈસા એટલે ઓલા પૈસા નહીં બધાઈ ગયા, બધા પૈસા ગયા,
એલા પૈસા તો ગયા.
મને બધા લઈ ગયા.
કાંઈ વાંધો નહીં, તું રોમાં, તું રોમાં, હું તને કહું છું ને. આ કોણ વધુભાઈ, તાર પૈસા જોતા ને કર બે હાથ આપ, બધા પૈસા આવશે બરાબર? વીસે વીસ હજાર. હવે તું જોજે. આવી ગયા?
ગયા ગયા.
લાય પેલા અહીંયા લે પૈસા, મને જોવા દે. વીસે વીસ હજાર છે ને એમ? હા, કમ્પ્લીટ જ છે. હાલે આ પૈસા તારા.